હેલો,
હા, સીતારામ.
એ સીતારામ. આ ઓલું સુરણ બનાવો છો એ તમે?
હા.
ઠીક, મેં ફોનમાંથી જોઈને તમારો નંબર લખ્યો હતો.
હા હા.
તો પેલા છે ને મેં તમારું જોઈને મેં પેલા ઘરે બનાવ્યો.
હા.
ઘરે બનાવ્યો ને તો થોડુંક વજન ઉતર્યું, તો મેં કીધું હવે તમારી પાસે જ મગાવવું એમ એકવાર.
વાંધો નહીં, તમ તારે મોકલાવી દો. હાલો.
તો હું નંબર દેવાનો,
હે?
હું એડ્રેસ લખાવવાનું ને?
હા, વોટ્સઅપમાં એડ્રેસ નાખવાનું અને આ જ નંબર ઉપર ઓનલાઈન પૈસા નાખવાના.
હા, ઠીક, હા તે વાંધો નહીં. આ જ નંબર માથે ઓનલાઈન પૈસા. કાલ તો ત્રણસો રૂપિયાનું હતું, કેટલાનું આવે?
ચારસો રૂપિયાનું છે.
કેટલાનું?
ચારસો ચારસો રૂપિયા.
ચારસો. ઠીક, નકર કાલ ઓલું જોયું ને એમાં ત્રણસો હતા.
એના ચારસો જ છે.
હા તે તો વાંધો નહીં, આ નંબર માથે જ તે વોટ્સઅપમાં ઓલું કરવાનું ને?
હા હા. કેટલા કિલો ઘટ્યું હતું તમારે?
હા તો એ અમારે હું બાબાને. હે,
તમે મગાવ્યું તો કેટલા કિલો ઘટ્યું હતું તમારે?
મેં મગાવ્યું નહોતું, મેં ઘરે બનાવ્યું હતું જોઈ.
મગે તોય કેટલા કિલો ઘટ્યું તમારે?
એટલે એમ મેં વજન નથી કરાવ્યું, પણ ઘટી ગયું છે ઘણું, ત્રણ ચાર કિલો પાંચ કિલો કેમ ઘટ્યું હશે.
હે ને? પાંચ કિલો જેટલું.
હા,
ક્યાંથી બોલો?
હું અહીં સુરતથી જ બોલું છું, ગંગોત્રીમાંથી, વરાછાથી.
બરોબર. હા તે વાંધો નહીં, તમે કીધું તું એ જ પ્રમાણે બનાવ્યું હતું ને?
હા, એમાં લખેલું છે ને એ જ પ્રમાણે બધું બનાવીને પછી શેક્યું ને પછી બધું કપડે સાળીને પછી બે ટાઈમ પીતી.
હા,
અને સવારમાં છે ને એ ફાંકી પી લઉં અને પછી ખાતી નહોતી, ખાતી નથી સવારમાં.
બરોબર બરોબર.
એટલે સવારે બપોર લગીની પાણી જ પીવું એ ફાંકી પીને, એટલે પાણી પંદર વીસ મિનિટ જાય ને એટલે સાવ કોઠો સાફ થઈ જાય.
બહુ સારું કહેવાય લ્યો.
અને ખાટી સુરણ પીવાનું ચાલુ કર્યું ને તે હું ખાવાનું હાવ બંધ કરી દીધું બપોર લગીને.
હા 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 હા.
અને પછી બપોર ત્રણ રોટલી ખાવ ને સાંજે બાજરાનો રોટલો,
બરોબર. તો પાંચેક કિલો જેટલો ઘટ્યું એમ ને?
એટલે થોડું ઘટ્યું છે થોડું. હા,
વાંધો નહીં, તમે છે ને તમારા વોટ્સઅપ મારો નંબર છે એમાં એડ્રેસ તમારું નાખી દો.
એટલે આ બધા મગાવતા હશે ને ફાંકી,
હા, ઘણાય મગાવે.
એક બધાને રિઝલ્ટ આવે છે.
હા હા, મારું આવે. તો મેં તમને એટલું પૂછ્યું કે ઘરે મગાવ્યા, તમે ઘરે બનાવ્યું ને એટલે કેટલું રિઝલ્ટ મળ્યું એમ.
હા હા હા, અને ઘરે તે ફેર પડે જ છે
હા હા.
ઘરે બરે. એટલે મેં હવે ત્યાંથી મગાવી દો, કેટલો ફેર પડે છે એમ.
એટલો જ ફેર પડે એમાં તો, પણ અમારે શું ક્વોન્ટિટીમાં બનતું હોય એટલે એમ ફેર પડે ને.
હા હા હા.
વાંધો નહીં તમે બરોબર.
આ તો આ આ આ ઉપર હું તમને સાંજે હું બાબાને કહીશ ને તે ઓલું કરશે.
પાકું પાકું. સીતારામ.
હા.